તમારી સાથે જે બનાવ બન્યો તો જરાક ટૂંકમાં જણાવશો શું બનાવ બન્યું તમારા દીકરા રાજકુમારને?
હા, મારો દીકરો રાજકુમાર.
જી, શું કઈ?
તો હાલો, એટલામાં ઓલા સામે હે ને કે બંગલો છે, એમાં ચાર ચાર પાંચ જણા ઉભા હતા.
હમ
મતલબ કે ઓલો ગણતરી બહુ કરી નથી, ચાર તો છે જ મતલબ એમ. એટલે ઈ બોલાવ્યો તો એને, એ અહીંયા આવો, અહીંયા આવો એમ.
હમ
છોકરાને અહીંયા બોલાવ્યો. એટલે હું જોતો હતો રોડ ઉપરથી કે છોકરાને હું કામ બોલાવ્યો, એટલે એ લોકોને આપણે ઓળખતા નથી શું છે. એટલે એ લોકો અંદર પરબારો લઈ લીધો એને, એને પરબારો લઈ લીધો.
હમ હમ
અંદર દસ પંદર જણા હતા. એટલે હું બહારથી આવ્યો પાછો એને જોવા છોકરા માટે શું થયો યાર, એટલે મને હોત અંદર લઈ લીધો એમ.
હમ
અંદર બેયને અંદર લઈ લીધા હવે. અને એ લોકો બધું ઘેરો ઘાલીને ઉભા થઈ ગયા અને અહીંયા કુર્સી ઉર્સી નાખીને બિહાડ્યા. પૂછ્યો તો કે શું છે ભાઈ, તમે કોણ છો ને ક્યાંથી આવ્યા? મેં કીધું એટલામાં એકાદ જણો મને ઓળખતો હતો કે આ તો રતન પાઉંભાજી વાળો છે. એ લોકોમાંથી એક જણાએ એમ કીધું હતું કે હાલો ચાલુ થઈ જાઓ એમ. એને કે બધે તૂટ પડ્યા મારા છોકરા ઉપર, એટલે ઢોર માર મારવા માંડ્યા. બરોબર, એને હું બચાવવા માંગણી કરી, હાથ જોડીને એને બહુ વિનંતી કરી કે મારા છોરાનો વાક શું છે, અમે તો રોડ ઉપર જતા હતા ભાઈ, અમે તમારો તમને નથી ઓળખતા, કોઈને નથી ઓળખતા, એટલા જણામાંથી એના મકાન વાળાને નથી ઓળખતા, અમારો વાક શું છે કે એવું એ રીતે મારા છોકરાને હું કામ મારો છો, અમને કઈ કયો તો ખરા ભલા માણા.
હમ
એમ કીધું અને બચાવવાની મેં એને કોશિશ કરી એટલે મને બે ફડાકા મારી લીધા. એને અમે બધું પગ પગે લાગીને હું માન માન છોડાવીને પછી મને ગાર્યું ગુજરાતીમાં એ લોકો કઈક બોલી અને કે હાલે તારે બાઈક સંભાળ હાલે.
હમ
અને પછી ઓલા મારા છોકરા હલાતો નથી એટલે એ બધું ઉપાડીને હું માથા ઉપર ઉપાડી બે ચાર જણા મારા બાઈક ઉપર મારાથી બાઈક ચાલુ કરાવીને બેહાડીને અમને ત્યાંથી રવાના કર્યા. એટલે મને હું બીકથી ધીમા ધીમા બાઈક હલાવતો આવ્યો કે મારો રસ્તામાં ક્યાંય પડી ન જાય છોકરો.
હમ હમ
હે, પછી અહીંયા એમાં એને કે મારો છોકરો યુપીએસસી ની તૈયારી કરે છે, મને બીક કરી ગઈ કે આવું આપણી આગળ શું કામ થયો ને અમે તો બહારના માણસ છીએ એટલે બી ગયા કે હવે કરવું શું. એટલે મેં બાબાને અહીંયા હુડાવી દીધો ને હું હુઈ હુબા વહી ગયો રૂમમાં અમારે અમારા ઘરમાં.
હમ
અને હવારમાં જઈને એને તપાસ કરીને કે બાબાને તો અહીંયા બાબો છે જ નહીં. અને ત્યારનો બાબો ગુમ થયેલો ને ત્રણ તારીખની વાત છે હવારની ઈ એ બે તારીખે સાંજે ઈ બનાવ બન્યો અને એને ઉડાવ્યો સાંજે એટલે સાડા અગિયાર ને લગભગ. એને હવારમાં ઉઠીને એની તપાસ કરી સાડા નવે એટલે અહીંયા બાબો નથી. એને ત્યારનો હું બે દી તો વળી રાહ જોઈ. મેં કીધું કે બાબાનો કઈક પતો લાગશે, કદાચ રાજસ્થાન વયો ગયો હોય, હું થયો હોય એને. તો મેં બે દી રાહ જોઈ અને ત્રીજે દી પછી મેં ફરિયાદ કરવાની કોશિશ કરી. મેં કીધું હવે બાબાને પતો નથી ને હવે શું જાણે એની હારે શું થયો, હવે મને કઈ એમાં જાણ નથી. ત્યાર પછી એને પોલીસના ધક્કા ખાઉં છું. એને ત્યારની ફરિયાદ હોત લખી નાખી તો હજી એફઆઈઆર કરી નથી. એ લોકો કહે કે અમે ગોતી છીએ, અમે ગોતી છીએ. એમાં થોડાક કઈ સીસીટીવી ફૂટેજ ફૂટેજ કઈ દેખાડ્યા. એને કહે હવે મારે તો મારો બાબો જોઈશે, એને હવે કરવું શું એ નથી સમજાતું મારે.
કોઈને જાણ કરું તો કોઈ હા હાલો અમે કરી દઈએ, અમે બે દી પોલીસ કે બે દી તમને કહી દઈ, બે દી કરી દઈ, ત્રણ દી ગોળ ગોળ ઘુમાયો રાખે.
અચ્છા, પોલીસ સ્ટેશનમાં, ગોંડલ પોલીસ સ્ટેશનમાં ગયા હતા? સિટી પોલીસ સ્ટેશનમાં?
નહીં, ગોંડલ પોલીસ સ્ટેશનમાં હે ને મને એમાં એને મારે અહીંયા પાઉંભાજીનો ધંધો છે ત્રીસ વર્ષથી, સમજી ગયા? એટલે એમ પેલા મારે એકાદ બે ત્રણ બનાવ બન્યા છે અહીંયા રેકડી, એટલે કોઈ અહીંયા જવાબ દેતો નથી, કોઈ મારી સાંભળતો નથી.
બરાબર.
એટલે મને પેલા બીક હતી કે ભાઈ મારા છોકરાની વાત સાંભળે નથી, એટલે મેં સીધો હું એસપી ઓફિસે વહી ગયો.
રાજકોટ
એસપી સાહેબને જ ફરિયાદ કરી મેં.
રાજકોટ ગયા હતા એસપી ઓફિસે?
હા, રાજકોટ એસપી ગયા ગયા હતા, એસપી સાહેબને ફરિયાદ કરી અને ત્યાંથી પછી એસપી સાહેબ કીધું કે હું ફોન કરું, હાલો તમે ગોંડલ વયા જાઓ અને તમારો બધું ઈ કરશે કાર્યવાહી.
હમ.
એટલે પછી એસપી સાહેબે કીધું, એટલે પછી હું ફરિયાદ લઈને ત્યાં ગોંડલ આવ્યો. એટલે પછી ગોંડલ વાળાને કીધું તો પછી ઈ ઓલા મારી પાસેથી તો ફરિયાદ લઈ લીધી, એને મને કીધું કે હાલો અમે ગોતી દઈશ, તમારે તમે ચિંતા કરો માં, અને તમારો બે દી બાબો તમને લાઈન દઈ દઈશ.
ઓકે. અચ્છા.
અને ત્રણ તારીખ થી તે ઓલે બે દી રાહ જોઈને પાંચ તારીખે સાંજે ઓલી ફરિયાદ કરી હેને, અને ઓલે પાંચ તારીખે મતલબ હું રાજકોટે ગયો હતો ને ત્યાંથી એસપી સાહેબે ફોન કરી દીધો ને કે તમારા છોકરાને અમે ગોતી દઈને તમે ચિંતા કરો માં.
હમ.
ત્યારનો હું ધક્કા આખી રાત પોલીસ સ્ટેશને બેહાડી રહી ગયો પાંચ તારીખે.
હમ.
પાછો આખો દિવસ છ તારીખે પોલીસ પોલીસ એની ભેગો જ લઈને રખડે. એને છોકરો જ્યાં ભણવાની તૈયારી કરે એને પચાસ વાર એ રૂમ ને ઉદેડી નાખ્યો, રૂમ ને જ ગોતે, ઓલો કઈ સીસીટીવી ત્યારે ગોઈતા નથી. પછી હું હેરાન થઈ ગયો, મારો કરતો કે હવે કરવું હું મારે.
અચ્છા, કોની સામે તમે નામજોગ કઈ આક્ષેપ કર્યા છે?
ઈ જયરાજસિંહ જાડેજા નો મકાન હતો, પછી પછી ખબર પડે ને બધું કે અહીંયા હું તો નહીં બનાવ બન્યો ને એમ તો તો પછી ઈ બંગલો એને ભૂતપૂર્વ જો ધારાસભ્ય છે ને, ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજા, એને વર્તમાનમાં એના પત્ની છે ગીતાબા જાડેજા, એનો મકાન એનો બંગલો છે.
હમ. હમ હમ.
એને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મને અમને એવા માર્યા ને ગ્રાઉન્ડ ફ્લોર ઉપરનો બનાવ છે ને, ત્યાં સીસીટીવી કેમેરા તમે જોડાવી લ્યો, તમે સીસીટીવી કેમેરા જોડાવશો તમને એટલે બધી વિગત એમાં મળી જાય, બધી એક એક તમને મળી જાય સીસીટીવી કેમેરામાં.
હમ હમ. એટલે એમના દીકરા જે છે ગણેશ ગોંડલ, એમની હાજરી હતી ત્યાં?
હા, ઈ ભાઈ એમાં શું છે કે ત્યારે મને ખબર ન પડી કે કોણ ગણેશ છે કોણ ઈ લોકોને હું કઈ હું બધી રીતે કઈ કોઈને નથી ઓળખતો, પણ એનો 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 દેખ એને મેં જોયો ને તો ઈ એને મને હું એને જોઈ ગયો એટલે મારા મગજમાં ઈ ઈ બેહી ગયા હતા. ઈ ઓમ તો જોયા તો બધા એક એક ને મને બતાવે તો હું જોઈ જાઉં એને. એટલે બહાર જે જેને ફોટો જોયો તો તો બહાર ફોટો જોયો એમાં મને કીધું કે આ તો યાર ઓલો ગણેશ ગણેશ કઈક એવા કહેતા હતા કે આ ગણેશ. બહાર આવીને પછી મને ખબર પડી.
અચ્છા, તમે ઈ દીકરાને માર માર્યો પછી હોસ્પિટલે નહોતા લઈ ગયા?
હોસ્પિટલ ને નહોતો લઈ ગયો ને મને મને હું એવી બીક કરી ગઈ હતી ને કે મેં કીધું કે હાલો પાછળ બે
હમ.
કરીશ. એને કઈ મતલબ એ બીક ના હિસાબે ઈ કીધું બાપા હાલો મને મારા રૂમ પર સુવડાવી દો ને અત્યારે મારે કઈ તમે કઈ કરતા નથી ને હુઈ જાઓ ને, આપણે પરદેશના છે, અમે તો બહારના છે. એટલે પછી મોડો થઈ ગયો ને મેં કીધું હાલ હુઈ જા હવે તું, એને આપણે જે થયો એ થયો.
અચ્છા.
અમે ઈ માંગ ઈ માન્યો હતો કે પેલી આપણે એ કુદરત થયો ને એવું થયો, એટલે આપણે તું હુઈ જા, આપણે બહારના છે, અહીંયા સાંભળશે કોણ અમારો.
આજની તારીખે આજની તારીખે પોલીસે શું તમને રિપોર્ટ આપ્યો છે કઈ દીકરા વિશે કઈ?
એટલે અહીંયા દીકરા વિશે કઈક ઓલો સીસીટીવી કે હા તમારો છોકરો અહીંયા લગી હતો, કઈક ઓલો કે કે અહીંયા જોયો ને અહીંયા જોયો ને, મારે છોકરો જોઈશે. હે મારે આજ કેટલા દી, નવ દી થવા આવ્યા, નવ દી થઈ ગયા, એટલે ત્રણ તારીખ નો બનાવ છે એમ.
એટલે તમે અરજીમાં આક્ષેપ કર્યો છે કે ગણેશ ગોંડલ લઈ ગયા હોય એવું કઈ?
અરજીમાં શું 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 આક્ષેપ કર્યો?
પૂર્વ ધારાસભ્યના દીકરા છે એ તમારા દીકરાને લઈ ગયા હોય ઉઠાવીને, એવું કઈ આક્ષેપ કર્યો છે?
આક્ષેપ તો હું હવે મારો દીકરાને હારે ગમે થઈ શકે, જેને ઘરમાં એવી રીતે બનાવો ને એવી રીતે માર્યું હોય તો ઈ ઈ લોકો ગમે કરી શકે.
હમ હમ.
પછી મારના માણસો કે ઈ તો પરબારા ઉપાડી ઉપાડીને જ મારે, તમારો છોકરો છોકરો હું હવે તમારી ખેર નથી એમ બહાર. એટલે પછી એવી રીતે મેં એમાં જે બધું લખ્યો ને એફઆઈઆર માં બધું મેં જે વિગતવાર એમાં લખેલું છે, એને તમે જી છે ને ઈ સીસીટીવી કેમેરા ઈ લાઈન ના બધું જોઈ લો કે અમે મોટરસાયકલ લઈને હાલતા હલાવતા હતા યા જતા હતા, એને બધું એમાં આખા ગામ આ બનાવ તમે જોઈ લો. એમાં અગર એકેય વાર મારી ખોટી હોય ને તો તમે મને ફાંસી ચડાવી દીજો.
સારું.